જય માતાજી બધાને. તો આજે હું નવી જ રેસીપી બનાવવાની છું, ભરેલા રીંગણાનું શાક. આ વિડીયો તમે પૂરો પૂરો જોજો, તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો રીંગણા લઈ લઈશું. આ રીંગણા મેં મારા ઘરે જ વાયા છે, તમે કોઈ બી રીંગણા લઈ શકો છો. તો નાના નાના રીંગણા આપણે લઈ લઈશું. બધા રીંગણા આપણે નાના નાના લઈ લેવાના. ટામેટાં સમારી દઈશું ઝીણા ઝીણા. તમે ગ્રેવી પણ બનાવી શકો છો. ડુંગળી લઈ લઈશું, ડુંગળી ઝીણી ઝીણી સમારી દઈશું. હવે રીંગણા ધોઈ નાખવાના બે ત્રણ પાણી અને આવી રીતે એના ડીટિયા તોડી લઈશું, સમારી દઈશું આવી રીતે એક સરખા. ચવાણું લઈ લઈશું અને ખાણીમાં ટીચી નાખીશું ચવાણું. વાટકામાં નાખી દઈશું ચવાણું. હવે ગાંઠિયા લઈ લઈશું, એ પણ ખાણીમાં ટીચી નાખવાના ઝીણા ઝીણા. વાટકામાં નાખી દઈશું. હવે મિક્સ કરી દઈશું. કોથમીર નાખીશું મય. થોડુંક પાણી પણ તમે છટકોરી શકો છો કે આમ છૂટું ના પડી જાય. તમે જે રીંગણામાં ભરો તો બહાર ના નીકળી જાય મસાલો, તો થોડું થોડું પાણી છટકોરી શકો છો. અને રીંગણામાં આવી રીતે ભરી દેવાનું. તો આવી રીતે ભરી દઈશું બધા રીંગણા. લસણ લઈ લઈશું, આદું લઈ લઈશું અને ટીચી નાખીશું ખાયણીમાં. આવી રીતે ટીચીને તમે બનાવો તો બહુ મસ્ત શાક લાગે છે. મરચું નાખીશું અને ટીચી નાખીશું. હવે તો હવે થઈ ગયું છે. તો કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી દઈશું.
તેલ ગરમ થવા દઈશું. રાઈ જીરું નાખીશું મય, તેજપત્તા નાખીશું, બાદિયા, લવિંગ, તજના લાકડા અને મરચાં નાખીશું સૂકા અને હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું. હવે ચમચાથી મિક્સ કરીશું. ડુંગળી નાખીશું અને હવે ચડવા દઈશું. ડુંગળી લાલ થાય પછી ટામેટાં નાખીશું. તો ચડવા દઈશું. હવે હવે લસણની પેસ્ટ નાખીશું મય, આદુ લસણની પેસ્ટ મિક્સ કરીશું. ટામેટાં નાખીશું. હવે ગેસ ધીમો રાખીશું અને ટામેટાં ચડવા દઈશું. મીઠું નાખીશું મય, મરચું, ગરમ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર બધું નાખીને હવે મિક્સ કરી દઈશું. થોડુંક પાણી નાખીશું કે આપણા મસાલા બળે નહીં. અને ઢાંકણું ઢાંકી બધા મસાલા આપણે ચડી જવા દેવાના, તેલ ઉપર આવી જાય પછી તે આપણે રીંગણા નાખીશું મય. તો સરસ રીતે મસાલા બધા ચડી ગયા છે, તો તેલ ઉપર આવી ગયું છે. તો હવે રીંગણા નાખી દઈશું મય. ચમચાથી હવે મિક્સ કરીશું ધીમે ધીમે. આ એકદમ નવી જ રેસીપી છે, તો તમે આ વિડીયો તમે જરૂરથી જોજો, તમારા ઘેર બનાવજો, બહુ મસ્ત લાગે છે આનું શાક. અને કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. તો થાળી ઢાંકી દઈશું હવે કે સરસ રીતે મસાલા શેકાઈ જાય. પાણી નાખીશું મય, મિક્સ થઈ ગયું છે તો હવે પાણી નાખીશું.
વધારે નહીં નાખવાનું, જેટલા રીંગણા ચડે એટલું જ પાણી નાખવાનું અને થાળી ઢાંકી દઈશું. તો સરસ રીતે રીંગણા ચડી ગયા છે. ગરમ મસાલો નાખીશું ઉપરથી. ઉપરથી ગરમ મસાલો નાખીએ તો એનો સ્વાદ બહુ અસલ આવે છે, અલગ જ લાગે છે શાક એનું. તો ગરમ મસાલો ઉપરથી જ નાખવાનો. શાક વઘારો ત્યારે નાખવાનો અને ચડી જાય ત્યારે થોડોક નાખવાનો મસાલો ગરમ. તો એકદમ મિક્સ થઈ જઈશું, શાક મિક્સ કરી દઈશું. કોથમીર નાખીશું. તો ભરેલા રીંગણાનું શાક બની તૈયાર થઈ ગયું છે. તો વાટકામાં કાઢી લઈશું. આ શાક રોટલી કે પરાઠા કે બાજરીના રોટલા સાથે બહુ સરસ લાગે છે. તો આવી જ રીતે તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો થઈ ગયું છે શાક બની, બાજરીના રોટલા અને ભરેલા રીંગણાનું શાક. કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. જય માતાજી બધાને. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.